સ્વચ્છતા પખવાડા બે હજાર પચીસ અન્વયે રાણા કી વાવ ખાતે એક પેડમાં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. ગુલમોહર, ઉમરો, જાંબુ, જામફળ, કાંચનાર, ગુલાબ, મોગરો વગેરે વિવિધ જાતના એકસો પંદર રોપાનું વાવેતર કરાયું. સ્વચ્છતા પખવાડા બે હજાર પચીસ અન્વયે ઓએનજીસી મહેસાણા એસેટ અને શ્રી મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશન મહેસાણાના ઉપક્રમે એક જુલાઈથી પંદર જુલાઈ દરમિયાન અલગ અલગ સ્થળે વિવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે. જે અંતર્ગત આજે પાટણ ખાતે રાણકી વાવ ખાતે પ્લાસ્ટિક વીણવાની અને સફાઈ કાર્યક્રમની સાથે સાથે સોનામાં સુગંધ ભળે તેમ વન વિભાગ પાટણના માર્ગદર્શન હેઠળ એક પેડ માં કે નામ અંતર્ગત રાણકી વાવના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુલમહોર, ઉમરો, જાંબુ, જામફળ, કાચનાર, ગુલાબ, મોગરો વગેરે વિવિધ જાતના એકસો પંદર રોપાનું ઉત્સાહભેર વાવેતર કર્યું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં શ્રી એન જે પરમાર, નાયબ વન સંરક્ષક શ્રી પાટણ, શ્રી ટી એચ ચૌધરી, મદદનીશ વન સંરક્ષક શ્રી પાટણ, શ્રીમતી પીએમ ચૌધરી, પરિક્ષેત્ર વન અધિકારી શ્રી પાટણ, ઓએનજીસી મહેસાણાના ઈડી શ્રી સુનિલકુમાર, શ્રી પ્રમોદ ચાહર, એચએ પુરાતત્વ વિભાગ, શ્રી શિવકાંત ભારતી, સીએ પુરાતત્વ વિભાગ, શ્રી વિજયભાઈ ચૌધરી, નિયામક મોતીલાલ ચૌધરી ફાઉન્ડેશન મહેસાણા, શ્રી વીએલ દેસાઈ વનપાલ, શ્રી વીએસ ઠાકોર વનપાલ, શ્રી વીએસ સિટોલિયા વનપાલ, શ્રી એસ એસ પરવાર વનરક્ષક, શ્રીમતી એચપી પટેલ વનરક્ષક, શ્રીમતી એ એસ ચૌધરી વનરક્ષક, શ્રીમતી બી એન ચૌધરી વનરક્ષક વગેરે સહભાગી બન્યા હતા.